જય રામાપીર, જય અલખધણી. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરશું રાજા માલદેએ રૂપાદેની કેવી પરીક્ષા લીધી હતી અને તેમાં રૂપાદે કેવી રીતે ખરા ઉતર્યા. તો વિડીયાને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે રૂપાદે મહાધર્મમાં જોડાઈ ગયા અને ગુરુ પણ ધારણ કરી લીધા અને હવે તો રોજ અલખને આરાધે, ભજન કરે, પાઠ પૂજા કરે અને સંતો આવે તેને જમાડે અને તેની સાથે સત્સંગ કરે. આ બધું ચંદ્રાવલીની એક દાસી હતી તે જોયા કરે અને ચંદ્રાવલીને જઈને કહે કે આજે તો આટલા સંતો આવ્યા હતા અને આજે તો આખી રાત ભજન કર્યા અને રૂપાદેએ બધાને દક્ષિણા પણ આપી અને બધાને ભોજન પણ કરાવ્યું. આમ દરરોજે દરરોજ કાન ભંભેરણી કર્યા જ કરે અને ચંદ્રાવલી તેના પતિને ચડાવે કે આપણું રાજભવન હવે રાજભવન નથી રહ્યું, ધર્મશાળા બની ગયું છે. તમારી રાણી રોજ સંતોને લઈ આવે છે અને બધા ભેગા થઈને રાતોની રાતો ભજન ગાય છે, કોઈને સૂવા દેતા નથી, તંબુરા લઈને ભજન કર્યા કરે છે. અને કહ્યું, એક સેકન્ડ લાગશે, તમારી લાજ શરમ બધી મુકાઈ જશે અને કાળી ટીલી લાગી જશે. કે રાજાના ઘરે આવા વ્યવહાર થાય છે? એ રાત્રે જાગીને પછી ભજન ન કરતા હોય. રૂપાદે તો રૂપ રૂપના અંબાર છે. કોણ એવો પુરુષ હોય કે કે જેની વૃત્તિ ના બગડે અને આપણી આબરૂ ન જાય? એ માટે એક વિનંતી કરું છું. તો કહે કે શું? એવો પહેરો રાખી દો કે કોઈ અંદર આવી જ ન શકે, કોઈ સંત અંદર આવવા જ ન જોઈએ. અને માલદેએ તો પહેરો લગાવી દીધો અને પહેરો લાગી ગયો. એના ઘરની ચારે બાજુ પહેરો મુકાવી દીધો, દરવાજા પર તાળા લાગી ગયા અને ચોકીદાર મુકાવ્યા કે કોઈ અંદર જવું જ ન જોઈએ. અને બધાને જાહેરાત પણ કરી દીધી કે કોઈ પણ સંતોએ અંદર આવવું જ નહીં. અને ચોકીદારે પણ સ્વીકાર્યું કે હવે કોઈ અંદર નહીં આવે, કોઈ મહેલમાં ન આવી શકે. પણ જેને અંદરથી જ અલખ જાગી ગયો છે એને બહાર જવાની શું જરૂર છે? એ તો રોજ ભગવાનના ભજન કરે અને અલખમાં સ્થિર થઈ જાય. અને એક દિવસ તે ભજન કરતા હતા ત્યારે એક ભજનના શબ્દો તેના કાનમાં પડ્યા અને અવાજ ઓળખીતો લાગ્યો કે આ તો મેઘ ધારવાનો અવાજ લાગે છે. મેઘ ધારવો એ ભજનથી વાયક પહોંચાડી દીધો. ભજનમાં એ એવું કહેતો હતો કે આપણા ગુરુજી આવવાના છે અષાઢી બીજ અને શનિવારના દિવસે ઉગમસિંહ દાદા પધારે છે અને બધી ગતગંગાના માણસોને વાયક શબ્દોથી મોકલું છું. આ શબ્દો રૂપાદેના કાનમાં પડ્યા અને સ્વીકારી લીધું કે હવે તો મારે જવું પડશે.
પણ હવે થાશે શું? બધું સોંપી દીધું ભગવાનને. કહે હવે ભગવાન જ બધું કરશે. એ સમયે ઉગમસિંહ દાદા આવી ગયા છે. પાઠ પૂરાઈ ગયો છે અને જ્યોત પ્રગટ થઈ ગઈ છે. અહીંયા રૂપાદે અલખધણીને મળવા માટે તલપાપડ થાય છે કે મારે અલખધણીના દરબારમાં જવું જ છે. એ તો સોળે શણગાર સજીને તૈયાર થાય છે. સવા લાખની ઓઢણી ઓઢી, બાજુબંધ પહેર્યા, દસે આંગળીઓમાં વેઢ પહેર્યા અને મોતીની મોજડી પહેરી, સોળે શણગાર સજીને તૈયાર થઈ ગયા અને હાથમાં પૂજાનો થાળ તૈયાર કર્યો અને નીકળ્યા. તે જ્યાં હાથમાં થાળી લઈને નીકળવા જતા હતા ત્યાં જ એક સર્પ આવી ગયો અને પલંગ ઉપર એમને એમ પડી ગયો. આ મારી રક્ષા માટે જ છે. અને એને રજાઈ ઓઢાડી દીધી અને એ તો નીકળી ગયા. જેવા જ નીકળ્યા છે તે સાથે જોયું તો ચોકીદાર તો સૂતો હતો. તેને વિનંતી કરી, પરંતુ ચોકીદાર જાગ્યો નહીં અને એને તો અંદરથી પ્રાર્થના કરી કે જો મેં મારા સતગુરુને ભગવાન જ માન્યા હોય અને જ્યોતમાં પરમાત્મા બિરાજતા હોય તો આજે મને રોકતા નહીં. અને એ સમયે તાળું એમને એમ તૂટી ગયું અને દરવાજો ખુલી ગયો અને આખા નગરને વીંધીને રૂપાદે તો જ્યાં પાઠ પૂરાતો હતો ત્યાં ગયા. ત્યાં ગતગંગામાં પહોંચી ગયા. બધા રૂપાદેને જોઈને રાજી થઈ ગયા અને ભજન થયા છે. એ સમયે રાજમહેલમાં દાસી જાગી ગઈ. જોયું તો તાળું તૂટી ગયું છે અને દરવાજો ખુલ્લો છે અને તેને રૂપાદેને જાતા જોયા છે સોળે શણગાર સજીને. તેને તો ચંદ્રાવલીને જગાડી કે મોકો છે તારી પાસે, ઓલી સોળ શણગાર સજીને જાય છે. અને ચંદ્રાવલીએ રાજાને જગાડ્યા કે હાલો માલદે, તમને બતાવું, તમે માનતા ન હતા ને એ નીકળી ગઈ છે. કહે ના ના, નીકળી જ ન શકે, પહેરો જ એવો છે. કહે ચાલો બતાવું. અને રાજા જાય છે. તાળું તૂટેલું જોયું અને દરવાજો ખુલ્લો છે. એ તો રૂપાદેના મહેલમાં ગયા અને અંદર ગયા તો કહે કે આ તો સૂતી છે. અને તલવારથી જેવી જ રજાઈ ઊંચકી ત્યાં તો નાગ ઊંચો થયો અને ફૂફાડો માર્યો. બંને ડરી ગયા અને બંને બહાર આવી ગયા. ચંદ્રાવલી કહે કે જોયું ને, પોતે તો વહી ગઈ અને મારી માટે સાપ મૂકતી ગઈ કે આને સાપ કરડી જાય અને મારો રસ્તો સાફ થઈ જાય. તે બંને બહાર આવ્યા અને ચોકીદારને જગાડ્યો કે આ કેમ ભાગી ગઈ છે? તો કહે કે હું તો સૂતો હતો, માફ કરો બાપુ, મારાથી સુવાય નહીં, પણ મને નીંદર આવી ગઈ, માફ કરો, મેં દરવાજો નથી ખોલ્યો. અને માફી માગવા લાગ્યો અને તર્કની વાતો કરતો હતો.
પણ રાજા તો એકદમ ગુસ્સામાં હતા અને એવી તલવાર મારી કે એક તલવારના ઝાટકે તો માથું કાપી નાખ્યું અને કહે કે ચાલો આપણે જઈએ, ઓલા મેઘ ધારવો છે ને તેને ત્યાં જશે, આજ હું એને બધાની વચ્ચે મારી નાખીશ. એ મેઘ ધારવાને ત્યાં ગયા અને જોયું તો ભજન ચાલતા હતા. તો કહે કે આ બધાય તંબુરિયા જ છે. રાજા કહે કે આમ નહીં, આપણે પાછળથી જઈને જોઈશું કે આ બધા કરે છે શું અંદર. અને એ તો પાછળ ગયા અને નળિયા ઉપર ચડ્યા અને ડોકિયું કાઢ્યું ત્યાં તો આખી ગતગંગા ભરાઈને બેઠેલી છે. સાધુ સંતો છે, જતીઓ સતીઓ છે અને ગાદી ઉપર ઉગમસિંહ દાદા બેઠા છે અને જ્યોત ચાલે છે અને પાઠ પૂરેલો છે અને બધા ભજનમાં લીન છે. રૂપાદે પણ ભજનમાં લીન છે. આટલા બધા લીન છે, આ છે કોણ, એવું શું કરે છે આ ઉગમસિંહ કે આ બધા તેનામાં લીન થઈ જાય છે? કાંઈક તો તાકાત છે. પણ એ હતી ઉગમસિંહની નિર્દોષતા, તેના કારણે બધા તેનાથી પ્રભાવિત થઈ ગયા હતા. આ ઉપરથી ડોકિયું કરીને જોતા હતા. ત્યારે રૂપાદે કહે કે ગુરુદેવ, મને આ જ્યોત ઝાંખી થતી લાગે છે. તો ઉગમસિંહ દાદા કહે કે રૂપાદે, કોઈ નુગરો અહીંયા આજુબાજુમાં લાગે છે, તેથી જ આ જ્યોત ઝાંખી થવા માંડી છે. જે મહાધર્મમાં ન હોય તેવો મને લાગે છે કે તેવું કોઈ અહીંયા હાજર છે. મને લાગે છે કે ક્યાંક તારો પતિ માલદે જ અહીંયા હાજર નથી ને? તો ઓલો એકદમ નીચે નમી ગયો કે ક્યાંક દેખી તો નથી ગયા ને? માલદે કહે કે આ લોકો જોઈ જશે તો આપણી ફજેતી થશે. જલ્દી જલ્દી ભાગી ગયા અને ઉતરવાને બદલે સીધા જ નીચે આવી ગયા કે ગામ જોઈ જશે તો ગામ કહેશે કે રૂપાદે અહીંયા ભજનમાં આવ્યા હતા અને રાજા મેળીએ ચડીને જોતો હતો, આપણે જલ્દી જલ્દી ભાગી જઈએ. પણ જવા સમયે બધાના પગરખાં જ્યાં દરવાજાની બહાર પડ્યા હતા અને મોતીની મોજડી જોઈ ઓળખી ગયા કે આ તો રૂપાદેની જ છે. કાલ સવારે કહે કે ત્યાં હું નહોતી ગઈ તો આ પ્રમાણ બતાવવા માટે એક મોજડી લઈ લઉં. અને એને મોજડી લઈ અને બગલમાં રાખી દીધી. પછી ત્યાંથી નીકળી ગયા. ચંદ્રાવલીએ કહ્યું કે આપણે અહીંયા તેના મહેલની બહાર જ ઊભા રહીએ. તેના રૂમની બાજુમાં એક નાનકડી એવી શેરી હતી, ત્યાં ઊભા રહ્યા. આવે એટલે સીધું માથું જ કાપી નાખીએ. અને ચંદ્રાવલી અને માલદે બંને રૂપાદેની વાટ જોઈને ઊભા હતા. પણ જ્યારે રૂપાદે આવે છે ત્યારે તે બંને મોજડી પહેરીને આવે છે. તો આ મોજડી તેની પાસે કેવી રીતે આવી તે જોઈશું આગલા વિડીયોમાં. જય અલખધણી, જય Ramapir. Thank you for watching.